હેલો સ્ટુડન્ટ્સ, આજના લેક્ચરમાં આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ ચેપ્ટર નંબર સેવન, જેનું નામ છે પ્રત્યાવર્તી પ્રવાહ, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ ઓલ્ટરનેટિંગ કરંટ, જેને આપણે ટૂંકમાં કહી શકીએ એસી. એસી એટલે ઓલ્ટરનેટિંગ કરંટ. ટોટલ આ ચેપ્ટર આઠ માર્ક્સનું છે. આ આઠ માર્ક્સમાંથી આપણને ચાર માર્ક્સના ચાર એમસીક્યુ આ ચેપ્ટરમાંથી પૂછાય છે. બાકીના જે ચાર માર્ક્સ રહ્યા એ ચાર માર્ક્સનો આપણને આ ચેપ્ટરમાંથી દાખલો પૂછી શકાય કે થિયરી પૂછી શકાય. બીજું કે આ ચેપ્ટરમાં આપણને એક ઓપ્શન મળે છે. ઓકે, તો ટોટલ આઠ માર્ક્સ, ચેપ્ટર નંબર સેવન, પ્રત્યાવર્તી પ્રવાહ, જેની અંદર આપણે શેનો અભ્યાસ કરવાના છે એ આપણે જોઈ લઈએ. તો સાત પોઈન્ટ એક, જેમાં ચેપ્ટરનું ઇન્ટ્રોડક્શન આપણને આપેલું હશે, એસી ડીસીની વાત કરેલી છે. સાત પોઈન્ટ બે, અવરોધને લાગુ પાડેલ એસી વોલ્ટેજ. સાત પોઈન્ટ ચાર, ઇન્ડક્ટરને લાગુ પાડેલ એસી વોલ્ટેજ. સાત પોઈન્ટ પાંચ, કેપેસિટરને લાગુ પાડેલ એસી વોલ્ટેજ. એટલે આ ચેપ્ટરમાં અવરોધ એટલે કે આર, ઇન્ડક્ટર એટલે કે એલ, કેપેસિટર એટલે કે સી. એટલે કે આપણે એલ સી આર પર લાગુ પાડેલ એસી વોલ્ટેજ, અવરોધ પર, ઇન્ડક્ટર પર કે કેપેસિટર પર એસી વોલ્ટેજ લાગુ પાડવામાં આવે તો તેમાંથી પસાર થતા પ્રવાહની સમજૂતી અથવા પ્રવાહના સમીકરણો આપણે આ ચેપ્ટરની અંદર મેળવીશું. આ ઉપરાંત સાત પોઈન્ટ ત્રણ, ઘૂમતો સદીશ, જેને આપણે કહીએ ફેઝર, ફેઝર વડે એસી પ્રવાહ અને વોલ્ટેજની રજૂઆત આપણે જોઈશું આ ચેપ્ટરની અંદર. સાત પોઈન્ટ છની અંદર આપણે વાત કરીશું એલસીઆર શ્રેણી પરિપથને લાગુ પાડેલ એસી વોલ્ટેજ. પહેલાં આપણે single L, single R, single C અને ત્યારબાદ ત્રણે ત્રણ જોડે એલસીઆર શ્રેણી પરિપથને લાગુ પાડેલું વોલ્ટેજ. સાત પોઈન્ટ સાત, જેની અંદર આપણે વાત કરીશું પાવર અને પાવર ફેક્ટર વિશે. સાત પોઈન્ટ આઠ, જેમાં આપણે વાત કરીશું એલસી દોલનો, અને સાત પોઈન્ટ નવ, જેમાં આપણે જોઈશું ટ્રાન્સફોર્મર વિશે. તો આ ચેપ્ટરની અંદર આપણે આટલા ટોપિકોનો અભ્યાસ કરવાનો છે. તો વાત છે કે એક અઢારમી સદીની, કે જ્યારે ઇલેક્ટ્રિસિટીની શોધ થઈ હતી અને એની શોધ યુએસએમાં થઈ હતી. અને તે સમયે છે ને ડીસી ઇલેક્ટ્રિક સપ્લાયનો ઉપયોગ થતો હતો અને જે એકસો દસ વોલ્ટ ડીસી વોલ્ટેજ હતો. અને આ ઇલેક્ટ્રિસિટીને મેનેજ કરવાવાળી કંપની હતી થોમસ આલ્વા એડિસનની. આપણે ઓળખીએ છીએ, ખાલી આપણને એટલી જ ખબર છે કે થોમસ આલ્વા એડિસને બલ્બની શોધ કરી હતી. બલ્બ ઉપરાંત પણ એમણે ઘણી બધી શોધો કરી છે. સો ઉપરની પેટર્નો એમના નામ ઉપર બોલે છે. અને આ થોમસ આલ્વા એડિસનની જે કંપની છે એનું નામ હતું જનરલ ઇલેક્ટ્રિક કંપની. હવે એક તરોતાજા નવા સાયન્ટિસ્ટ નિકોલા ટેસ્લા, જેનું પણ નામ તમે સાંભળ્યું છે, એ આ એડિસન ભાઈની કંપનીની અંદર નોકરી કરવા માટે આવે છે. અને અમુક મતભેદો થાય છે એડિસન અને ટેસ્લા વચ્ચે. એડિસન છે એ ડીસી સપ્લાયના પ્રણેતા હતા, એટલે ડીસી સપ્લાયને સપોર્ટ કરતા હતા. નિકોલા ટેસ્લાએ એ જ સમયગાળામાં એસી સપ્લાય અથવા એસી ઇલેક્ટ્રિસિટીની શોધ કરી હતી, એટલે એ એસીને પ્રણેતા, એટલે એસીને સપોર્ટ કરતા. એટલે બંને વચ્ચે મતભેદો થાય છે અને પછી આખી એક સ્ટોરી છે કે ભાઈ, નિકોલા ટેસ્લા બીજે જાય છે અને અલગ જગ્યાએ જાય છે અને પોતાનું આખું એમ્પાયર ઊભું કરે છે. એટલે તે જ સમયે છે ને નિકોલા ટેસ્લાએ એસી કરંટની શોધ કરી, સમજો, જે થ્રી ફેઝ સાહીઠ હર્ટ્સ બસો ને ચાલીસ વોલ્ટનો હતો. હવે નિકોલા ટેસ્લાએ ફ્રીક્વન્સી સાહીઠ હર્ટ્સ કેમ પસંદ કરી? પ્રશ્ન એ થાય, સાહીઠ હર્ટ્સવાળો પ્રશ્ન થાય. તો નિકોલા ટેસ્લાએ જોયું કે તે સમયે જે યુએસએની અંદર જે આર્ક લેમ્પનો ઉપયોગ થતો હતો ને, એ આર્ક લેમ્પમાં જો ફ્રીક્વન્સી સાહીઠ હર્ટ્ઝ રાખવામાં આવે ને તો બલ્બની અંદર ફ્લિકરિંગ બહુ ઓછું થતું હતું. ફ્લિકરિંગ એટલે શું? જો બલ્બ ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ બંધ થાય ને, એ બહુ ઓછું થતું હતું. આથી એમને છે ને સાહીઠ હર્ટ્ઝ ફ્રીક્વન્સી પસંદ કરી અને એસી કરંટની આ શોધ થઈ ને ભાઈ, પછી આ નિકોલા અને એડિસન વચ્ચે ઇલેક્ટ્રિક વોર ચાલુ થયું. એડિસન કે ભાઈ, ડીસી સપ્લાય સારો છે અને ટેસ્લા કે એસી સપ્લાય સારો છે. પરંતુ એસી કરંટના ઘણા બધા ફાયદા હોવાથી નિકોલા ટેસ્લા છે ને આ વોર જીતી ગયા અને આથી યુએસએ ગવર્મેન્ટે નક્કી કર્યું કે આપણે એસી સિસ્ટમ જ યુઝ કરીશું, જે સિંગલ ફેઝ એકસો દસ વોલ્ટ સાહીઠ હર્ટ્સની હતી અને આ રીતે સાહીઠ હર્ટ્સની શોધ થઈ. ઓકે, આપણે છે ને પચાસ હર્ટ્સની વાત કરીએ તો લગભગ પ્રથમ વિશ્વયુદ્ધ પહેલાં છે ને બધા દેશો વચ્ચેના સંબંધો તૂટવા લાગ્યા હતા, કોઈને કોઈના પર વિશ્વાસ રહ્યો નહોતો. આથી યુકે વાળા એટલે કે બ્રિટિશરો વિચાર્યું કે આપણે યુએસએની ટેકનોલોજીનો શા માટે ઉપયોગ કરીએ, આપણે આપણી પોતાની જે ટેકનોલોજી બનાવીશું. અને યુકેના સાયન્ટિસ્ટે જોયું કે ભાઈ, વોલ્ટેજ વધારવામાં આવે અને પ્રવાહ જો ઘટાડવામાં આવે તો પાવર લોસ ઓછો થાય છે. સમજો શું વિચાર્યું એ લોકોએ? એ લોકોએ જોયું કે ભાઈ, વોલ્ટેજ વધારે દો, પ્રવાહ ઘટાડી દો તો પાવર લોસ ઓછો થાય છે, જે હું તમને સમજાવીશ ટ્રાન્સફોર્મરની અંદર. અને યુકેની અંદર પચાસ હર્ટ્સ બસો ને વીસ વોલ્ટનો ઉપયોગ થવા લાગ્યો. હવે આપણને બધાને ખબર છે કે ભારત પર બ્રિટિશરોએ ઘણા વર્ષો સુધી રાજ એટલે કે શાસન કર્યું છે અને એમના શાસનમાં બ્રિટિશરોએ ભારતમાં પ્રથમ પાવર પ્લાન્ટ બનાવ્યો, જે અઢારસો ને સત્તાણુંમાં દાર્જિલિંગમાં બનાવ્યો હતો.
જે ભારતની અંદર પહેલો હાઇડ્રોલિક પાવર પ્લાન્ટ હતો, જે પચાસ હર્ટ્ઝ પર કામ કરતો હતો અને જેની કેપેસિટી એકસો ને ત્રીસ કિલો વોલ્ટની હતી. હવે આ પાવર પ્લાન્ટ બ્રિટિશ લોકોએ બનાવ્યો હોવાથી એમણે પોતાની જ ટેકનોલોજીનો ભારતમાં ઉપયોગ કર્યો અને આ જે પાવર પ્લાન્ટ છે એ પાવર પ્લાન્ટ પચાસ હર્ટ્ઝ આવૃત્તિવાળો વોલ્ટેજ જનરેટ કરતો હતો અને બ્રિટિશરોએ જેટલા પણ ઇક્વિપમેન્ટ બનાવ્યા તે બધા જ પચાસ હર્ટ્ઝ પર જ ચાલતા હતા કે કામ કરતા હતા. આથી બ્રિટિશરોએ બીજા પણ ઘણા પાવર પ્લાન્ટ બનાવ્યા જે પચાસ હર્ટ્ઝ પર જ ચાલતા હતા અને ત્યારથી જ ભારતની અંદર પચાસ હર્ટ્ઝ યુઝ થવા લાગ્યો. જે પાવર છે એ પાવર પચાસ હર્ટ્ઝ બસો ને વીસ વોલ્ટ યુઝ થવા લાગ્યો. હવે બ્રિટિશરો ગયા પછી ભારતના જે સાયન્ટિસ્ટો છે, તો ભારતના જે લોકો છે, એમને વિચાર્યું કે ભાઈ, આપણે ફ્રીક્વન્સી બદલીએ, પણ એ ચાહતા હોવા છતાં પણ ફ્રીક્વન્સી બદલી શક્યા નહીં, કારણ કે આપણા દેશની અંદર જે પણ ઇક્વિપમેન્ટ હતા, સાધનો, બરાબર, આપણે ઘરની અંદર જે ધારો કે ટીવી છે, રેફ્રિજરેટર છે, વોશિંગ મશીન, જે પણ આપણે યુઝ કરીએ છીએ, બધા જ શેના પર કામ કરે છે? પચાસ હર્ટ્ઝ. જો ફ્રીક્વન્સી બદલવામાં આવે તો બધા જ જે ઇક્વિપમેન્ટ છે એ બધા કેવા થઈ જાય? નકામા થઈ ગયા, નકામા થઈ જાય. આથી ભારતની અંદર પણ બ્રિટિશરોએ અમલમાં મૂકેલી, બરાબર છે, પાવર સપ્લાય અથવા ઇલેક્ટ્રિસિટી બસો વીસ વોલ્ટ પચાસ હર્ટ્ઝનો જ ઉપયોગ થવા લાગ્યો. હવે આપણે એસી અને ડીસી વિશેની પ્રાથમિક માહિતી મેળવીએ. પહેલાં આપણે વાત કરીએ એકદિશ અથવા સીધો પ્રવાહ, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ ડાયરેક્ટ કરંટ. તો ડાયરેક્ટ કરંટ કોને કહેવાય? તો જે પ્રવાહ દિશા બદલ્યા વિના એક જ દિશામાં વહે છે તેવા પ્રવાહને આપણે ડાયરેક્ટ કરંટ અને વોલ્ટેજને ડાયરેક્ટ વોલ્ટેજ કહીશું. ઓકે, હવે આ જે પ્રવાહ છે ને એ પ્રવાહ ક્યારેય પોતાની દિશા બદલતો નથી અને તેનું મૂલ્ય એક જ હોય છે. આથી એની ફ્રીક્વન્સી ઝીરો થાય. ડીસી વોલ્ટેજ કે પ્રવાહની ફ્રીક્વન્સી ઝીરો હોય, આ યાદ રાખજો. હવે આપણને ડાયરેક્ટ કરંટ શેમાંથી મળે? તો ડાયરેક્ટ કરંટ આપણને બેટરીમાંથી, ડીસી જનરેટરમાંથી કે ડ્રાય સેલમાંથી મળે છે. એના ફાયદાની વાત કરીએ આપણે તો ડીસી મોટરની સ્પીડ બહુ સારી રીતે આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. મોટી મોટી ઇન્ડસ્ટ્રીની અંદર મોટી મોટી મશીનરી હોય ને મશીનરીને કંટ્રોલ કરવા માટે, ચલાવવા માટે એસી મોટર કે ડીસી મોટર હોય, તો એસી મોટરની સરખામણીમાં જો ડીસી મોટર હોય તો આપણે ડીસી મોટરની સ્પીડ બહુ સારી રીતે કંટ્રોલ કરી શકીએ છીએ. આગળ તમે એન્જિનિયરિંગમાં જશો ત્યારે તમારે ભણવાનું આવશે. બીજા ઉપયોગની વાત કરીએ તો બેટરી ચાર્જ કરવા માટે તેમજ ઇલેક્ટ્રોપ્લેટિંગ માટે ફક્ત ડીસીનો જ ઉપયોગ કરવામાં આવે છે. કોઈ પણ બેટરી આપણે ચાર્જ કરવી હોય, બરોબર છે, અથવા ઇલેક્ટ્રોપ્લેટિંગ માટે આપણે ડાયરેક્ટ કરંટનો જ ઉપયોગ કરીએ છીએ. ગેરફાયદાની વાત કરીએ તો છસો ને પચાસ વોલ્ટથી વધારે વોલ્ટેજ આપણે ઉત્પન્ન કરી શકતા નથી અને ટ્રાન્સફોર્મરની મદદથી આપણે ડીસી વોલ્ટેજની અંદર ડાયરેક્ટ વોલ્ટેજની અંદર વધારો કે ઘટાડો કરી શકતા નથી અને આ જે સપ્લાય છે ડીસી, એ આપણને પ્રમાણમાં મોંઘો પડે છે. હવે આપણે વાત કરીએ ઉલટ સુલટ અથવા પ્રત્યાવર્તી પ્રવાહ, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ ઓલ્ટરનેટિંગ કરંટ. તો ઓલ્ટરનેટિંગ કરંટ કોને કહેવાય જોઈએ તો જે પ્રવાહ સમય સાથે પોતાની દિશા સતત બદલતો રહે તેવા પ્રવાહને આપણે ઓલ્ટરનેટિંગ કરંટ કહીએ છીએ, અથવા જે પ્રવાહ સમય સાથે સાઇન વિધેય અનુસાર બદલાય છે તેવા પ્રવાહને આપણે ઓલ્ટરનેટિંગ કરંટ કહીએ છીએ. હવે આ જે પ્રવાહ છે, આ પ્રવાહ કોઈ ક્ષણ પોઝિટિવ તો બીજા ક્ષણે નેગેટિવ, ફરી પોઝિટિવ, નેગેટિવ, પોઝિટિવ, નેગેટિવ, એમ પોતાની સતત દિશા બદલ્યા કરે છે અને જુદા જુદા સમયે તેની કિંમત પણ જુદી જુદી. એસી વોલ્ટેજ કે પ્રવાહ હોય તો જુદા જુદા સમયે એની કિંમતો કે મૂલ્ય જુદા જુદા હોય. કોઈ એક સમયે એનું મૂલ્ય ઝીરો હોય, ત્યારબાદ વધે છે, મેક્સિમમ બને, ઘટે છે, ઝીરો થાય, દિશા ઉલટાઈ જાય, ઉલટાયેલી દિશામાં એનું મૂલ્ય વધે, મહત્તમ બને, ઘટે છે અને ઝીરો થાય છે. એટલે જુદા જુદા સમયે એસી વોલ્ટેજ હોય તો વોલ્ટેજનું મૂલ્ય જુદું જુદું હોય, એસી પ્રવાહ હોય તો પ્રવાહનું મૂલ્ય જુદું જુદું હોય છે. ઓકે, ક્લિયર? એસી અને ડીસી. એસી એટલે કે જે પ્રવાહ સતત પોતાની દિશા બદલ્યા કરે અને ડીસી એટલે જે પ્રવાહ ક્યારે પોતાની દિશા બદલે નહીં. હવે એસીના ફાયદા શું છે? તો એસી વોલ્ટેજને આપણે ટ્રાન્સફોર્મર મારફતે વધારી કે ઘટાડી શકીએ છીએ. આપણે જોયું કે ડીસી વોલ્ટેજને આપણે ટ્રાન્સફોર્મર મારફતે વધારી કે ઘટાડી કરી શક વધારો કે ઘટાડો કરી શકતા નથી અને ડીસીની સરખામણીમાં એસી વોલ્ટેજ કે પ્રવાહનું આપણે ટ્રાન્સમિશન સરળતાથી કરી શકીએ છીએ. આથી ટ્રાન્સમિશન માટે તાંબાનો વ્યય ઓછો થાય છે, તેથી તે સસ્તું પડે છે આપણને. ડીસીની સરખામણીમાં એસી આપણને સસ્તું પડે છે. હવે એના ગેરફાયદા શું છે? તો આ પ્રકારનો પ્રવાહ ઉલટ સુલટ હોય, રેડિયો, ટીવી વગેરેમાં ઉપયોગમાં લેવાતો નથી. લો, તો આપણે શું કરીશું? આપણે ઘરમાં રેડિયો ચલાવવો હોય, ટીવી ચલાવવું હોય, ફ્રીજ ચલાવવું હોય, એસી ચલાવવું હોય તો આપણે શું કરીશું? તો આપણે શું કરવું પડે કે એસીનું ડીસીમાં રૂપાંતર કરવું પડે, જેના વિશે આપણે ભણીશું ચેપ્ટર નંબર ચૌદની અંદર, રેક્ટિફાયર પરિપથો. એટલે કે આપણે આ પ્રવાહને ઉપયોગમાં લેવો હોય તો એને પહેલાં ડીસીમાં આપણે ફેરવવો પડે. એટલે રેડિયો છે, ટીવી છે, ફ્રીજ છે, એસી છે, આ બધું શેના પર કામ કરે છે? ડીસી. અને આપણે ઘરમાં કયો સપ્લાય આવે છે? એસી. તો એસીને આપણે શેમાં ફેરવવો પડે? ડીસીમાં ફેરવવો પડે. અને ડીસી સપ્લાય વિના એસી સપ્લાય ઉત્પન્ન કરી શકાતો નથી. અને એસી મોટર શરૂઆતમાં ખૂબ જ કરંટ પ્રવાહ લે છે. ઓકે, તો આ એસીના ગેરફાયદા છે. હવે આપણને પ્રશ્ન થાય કે સાહેબ, આપણે ભારતમાં જે ઇલેક્ટ્રિસિટી આવે છે એ બસો ને વીસ વોલ્ટ પચાસ હર્ટ્ઝ છે. હવે પચાસ હર્ટ્ઝનો અર્થ શું છે? સમજો, પચાસ હર્ટ્ઝ તો આ એસી વોલ્ટેજ કે પ્રવાહ હોય ને, આ એનું એક સાયકલ કહેવાય, આ એક સાયકલ કહેવાય, બરોબર છે? આ પ્રથમ અર્ધચક્ર, આ બીજું અર્ધચક્ર, આ પોઝિટિવ હોય, આ નેગેટિવ હોય. હવે પચાસ હર્ટ્ઝ એનો અર્થ શું થાય? તો એક સેકન્ડમાં આ એસી વોલ્ટેજ કે પ્રવાહ હોય ને, એના પચાસ સાયકલ પૂરા થાય. પચાસ સાયકલ, એક સેકન્ડમાં એસી વોલ્ટેજ કે પ્રવાહના પચાસ સાયકલ પૂરા થાય છે. ઓકે, હવે એને એકદમ સિમ્પલ સમજાવું કે ધારો કે આપણા ઘરની અંદર કોઈ એક બલ્બ છે, આપણા ઘરની અંદર કોઈ એક બલ્બ છે. હવે આપણા ઘરમાં જે પાવર સપ્લાય આવે છે કેટલી ફ્રીક્વન્સી પર કામ કરે છે? પચાસ હર્ટ્ઝ. એનો અર્થ એવો થયો કે એક સેકન્ડની અંદર આ બલ્બ પચાસ વાર બંધ થાય અને પચાસ વાર ચાલુ થાય. તમે કહેશો કે સાહેબ, અમને તો એવી ખબર પડતી નથી પચાસ વાર ચાલુ થાય કે બંધ થાય. તો તમારે એનો અનુભવ કરવો હોય તો શું કરવું પડે? એક સાધન આવે છે વીએફડી, વેરિયેબલ ફ્રીક્વન્સી ડિવાઇસ, જેની મદદથી તમે શું કરો કે ફ્રીક્વન્સી ઘટાડી નાખો. ધારો કે આની ફ્રીક્વન્સી ઘટાડી નાખો અને પાંચ હર્ટ્ઝ કરી નાખો, તો હવે એક સેકન્ડની અંદર આ પાંચ વાર બંધ થશે અને પાંચ વાર ચાલુ થશે, તો તમે સરળતાથી એને અનુભવી અનુભવી શકશો અથવા જોઈ શકશો. દિવાળીમાં આપણે પેલી એલઈડી લાઇટો લગાવી લગાવીએ છીએ ને, ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ બંધ થયા કરે, અથવા કેટલીક ધીમેથી બંધ થાય ધીમેથી ચાલુ થાય, તો એમાં શું હોય? આ વેરિયેબલ ફ્રીક્વન્સી ડિવાઇસ હોય, જેની મદદથી આપણે જે આ ફ્રીક્વન્સી આવે છે ફ્રીક્વન્સીમાં શું કરી નાખીએ? ફેરફાર કરી નાખીએ. ઓકે, તો પચાસ હર્ટ્ઝનો આપણને ખ્યાલ આવી ગયો. શું થાય? એક સેકન્ડની અંદર આવા કેટલા સાયકલ પૂરા થાય? પચાસ સાયકલ પૂરા થાય. બીજા શબ્દોમાં કેવું હોય તો આ કહી શકાય કે ના કહી શકાય, પરફેક્ટ નથી કે પચાસ વાર, બરોબર છે, પ્રવાહ કે વોલ્ટેજની વેલ્યુ પોઝિટિવ હોય અને પચાસ વાર પ્રવાહ કે વોલ્ટેજ વોલ્ટેજની વેલ્યુ નેગેટિવ હોય. એના કરતાં આપણે આ વધારે આ કહીશું કે પચાસ વાર, બરોબર છે, પ્રવાહ ઓન હોય ને પચાસ વાર પ્રવાહ ઓફ હોય. ઓકે, ક્લિયર થઈ ગયું? પચાસ હર્ટ્ઝ યાદ રાખીશું. ભારતમાં જે વોલ્ટેજ છે એની વેલ્યુ બસો વીસ કે બસો ત્રીસ વોલ્ટ અને ફ્રીક્વન્સી છે પચાસ હર્ટ્ઝ, અને જ્યારે અમેરિકા જેવા અન્ય દેશોમાં વોલ્ટેજની વેલ્યુ છે એકસો દસ વોલ્ટ અને સાઠ હર્ટ્ઝ છે. તો દોસ્તો, આજના લેક્ચરની અંદર મેં તમને થોડીક જનરલ માહિતી, બુકની બહારની માહિતી આપી છે. આમાંથી કશું પૂછાવાનું નથી, પરંતુ આપણે જ્યારે ઓલ્ટરનેટિવ કરંટ વિશે વાત કરી રહ્યા છે ત્યારે એની જોડે સંકળાયેલી બધી જ બાબતો બાબતોથી આપણે જો પરિચિત હોય તો આપણને ચેપ્ટર ભણવાની મજા આવે. એટલે આજનો લેક્ચર માત્ર ને માત્ર માહિતી પૂરતો જ હતો, જે તમારે ખાલી સાંભળવાનો છે.